કેશોદ ખાતે ડોક્ટર ભીમરાવ આંબેડકરની 133મી જન્મજયંતિ અન્વયે આજ રોજ રમાબાઈ મહિલા મંડળ દ્વારા બાળકો માટે અવનવા કાર્યક્રમ યોજાયા.
સમગ્ર ભારતમાં બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ આંબેડકરની 133મી જન્મજયંતિમાં અગાઉથી જ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે આજ રોજ સિદ્ધાર્થ હાઈસ્કૂલ અને આંબેડકર ભવન ખાતે રમાબાઈ મહિલા મંડળ દ્વારા પણ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં અલગ અલગ કેટેગરી વાઇઝ બાળકોની ચિત્ર સ્પર્ધા, મહેંદી સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, જેમાં 5થી 10 વર્ષના બાળકોને કલરપુરની હરીફાઈ, 10થી 15 વર્ષના બાળકો માટે ડ્રોઈંગ સ્પર્ધા તેમજ નિબંધ સ્પર્ધામાં પણ નારીના મુક્તિદાતા BR Ambedkar અને તેમજ વક્તૃત્વ સ્પર્ધામાં પણ સમાનતા અને સમરસતામાં ડોક્ટર ભીમરાવ આંબેડકરનો ફાળો, કાયદાવિદ, અર્થશાસ્ત્રી અને શિક્ષણવિદ ડોક્ટર ભીમરાવના મુદ્દાઓ સાથે બાળકો આવા તમામ મુદ્દાઓ પર આગળ વધે અને નવીનતમ જાણકારી પ્રાપ્ત કરે તેવા મુખ્ય મુદ્દાઓને લઈને આજરોજ કાર્યક્રમનું આયોજન રમાબાઈ મહિલા મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિ નિમિત્તે માતા રમાબાઈ મહિલા મંડળ દ્વારા કેશોદમાં ચિત્ર સ્પર્ધા, મહેંદી સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા અને નિબંધ સ્પર્ધા રાખવામાં આવેલી છે. તેમાં બાળકોએ 5થી 10 વર્ષ સુધીના બાળકોને કલર પૂરવાનો છે, 10થી 15 વર્ષ સુધીના બાળકોને ડ્રોઈંગ કરવાનું છે અને ચિત્ર આપેલા છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના. અને નિબંધ છે, નિબંધની અંદર પણ વિષય આપેલા છે. એમાં નારીના મુક્તિદાતા ડૉક્ટર BR Ambedkar અને હિન્દુ કોડ બિલ. પછી વક્તૃત્વ સ્પર્ધા છે, એમાં ડૉક્ટર ભીમરાવ આંબેડકર, સમતા, સમાનતા અને સમરસતામાં ડૉક્ટર ભીમરાવ આંબેડકરનો ફાળો. પછી કાયદાવિદ, શિક્ષણવિદ અને અર્થશાસ્ત્રી ડૉક્ટર BR Ambedkar. એવી રીતના અમે આ બાળકોને, જે નાના નાના બાળકો છે ત્યાંથી શરૂઆત કરી અને એ કાંઈ જે જાણે અને એના વિચારો આગળ લાવે એટલા માટે આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. આના દ્વારા બધાને ખબર પડે કે ડૉક્ટર BR Ambedkar માત્ર દલિત નેતા ન હતા, પણ સર્વના રાષ્ટ્રના નેતા હતા અને રાષ્ટ્રપિતા તરીકે ઓળખી શકાય, કારણ કે એને એક માત્ર દલિત નારી માટે જ નથી સ્વીકારેલું, પણ સમગ્ર નારી માટે એને પ્રદાન કરેલું છે. અને જય સંવિધાન, નમો બુદ્ધાય, જય ભીમ.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Junagadh. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.